શહેરના કરચલિયાપરા વિસ્તાર પાસે આવેલ બજાર અખાડા પાસે કેટલાક ઇસમો દ્વારા ત્રણ યુવાનો પહોંચતા યુવાનોને ગંભીર ઈજા પહોંચી. શહેરના કરચલિયાપરા વિસ્તારમાં આવેલ બજાર અખાડામાં અજયભાઈ ગોહેલ નામના યુવાન તથા તેના બે મિત્રોને ફોન કરીને બોલાવ્યા હતા. ત્યારબાદ કેટલા ઇસમો દ્વારા આ ત્રણ યુવાનોને ધોકા તથા બીજા હથિયાર વડે શરીરના ભાગ પર વાર કરતા ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનામાં ઈજાગ્રસ્ત ત્રણેય ઇસમોને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
આશીષ ગોયલ છે મારું નામ.
ક્યાં રહેવાનું, હું બનાવ બન્યો?
મારા હું છે ને હું બહાર જતો હતો, હું તે ભાઈબંધને ફોન કર્યો તો હું ના ગયો અખાડામાં. આવી મને ચોટે પડ્યા. ઓલા પાર્થ છે કે નહીં પાર્થ, એના બધા માણસો હતા.
મારવાનું કારણ હું?
કોને ખબર કાંઈ, મને કાંઈ મને ખબર નથી કાંઈ.
કેટલા જણા હતા એ લોકો?
વીસથી પચીસ જણા હતા.
એમની પાસે શું હથિયાર હતા?
ડાંગુન બાંગુન ધોકાન બોકાન બધું હતું.
કેટલા જણને વાગ્યું?
મને વાગેલું છે, એક મારા ભાઈબંધ છે કે એને વાગેલું છે, પછી એક બીજા ભાઈબંધને એ કે એને વાગેલું, ત્રણ જણાને વાગેલું છે. મને પગમાં વાગેલું છે, એકને માથામાં વાગેલું છે અને એકને બીજાને માથામાં અહીંયા વાગેલું.
પેલા કઈ માથાકૂટ થઈ એવું કઈ હતું?
ના ના, કાંઈ બોલને કાંઈ માથાકૂટ નથી થઈ મારી.
આમને મારવા આવી ગયું?
ના ના, એમ અવસ્થા જ તે માથાકૂટ આવેલી. એ બધા પી ગયા હતા અને અમને કીધું તમે ચોટી પડ્યા હતા એમ એવું.
તમારા ભાઈબંધ છે બધા?
ના ના, મારા ભાઈબંધ નથી એક.
કઈ જગ્યાએ માથાકૂટ થઈ?
અખાડામાં, બજાર અખાડામાં.
નામ?
પાંચને એ લોકો પંદર જણા હતા.
ક્યાં ક્યાં વિસ્તારમાં?
ચાલુ વાતમાં એ લોકો આયા, ખેડૂ વાતમાંથી બજરા અખાડામાં બાજુ આવ્યા હતા.
શું લેવા મારવા આવ્યા?
હે?
શું લેવા મારવાનું કારણ?
અમે ગયો, મારા ભાઈબંધ ગયો હતો ને, તો એની આણે હું હતો, પહેલાં મને માર્યો.
હા.
એ લોકો પછી પંદર જણા લોકોએ બજરા અખાડામાં આવ્યા, અમને માર્યા એ લોકોએ.
કેટલા જણાને વાગ્યું તમને?
અમને બે જણાને વાગ્યો, બીજો માણસને તો વાગ્યું નથી, પણ એ એ માણસે કીધું નહીં, પણ એ માણસને વાગ્યું છે તો ધોકા માર્યા હતા. એ માણસે કીધું નહીં, પણ અમને બે જણા વધારે વાગ્યું.
મારવાવાળા કોણ હતા?
પાંચના પાંચના માણસો હતા કેટલા.
મારવાનું કારણ શું?
અમે જતા હતા તો એ લોકોએ માર્યા કેટલા જણાએ.
હમ. આમનામ માર્યા?
હા.
એમની પાસે હથિયાર શું હતો?
ધાર્યું, છરી હતી અને ધોકા હતા.
કઈ જગ્યાએ માર્યા તમને?
અમને
હા.
બધા અખાડામાં બધા.